ઓગર તાલુકાના તાણા ગ્રામ પંચાયતના સરપંચ પદે દશરથલાલ ઈસ્વલાલ ઠક્કરે સંભાળ્યો છે ફરી ચાર્જ ઓગર તાલુકાના તાણા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે દશરથલાલ ઈશ્વરલાલ ઠક્કરની તારીખ ઓગણીસ એક બે હજાર બાવીસના રોજ ચૂંટાઈ આવ્યા હતા ત્રણ વર્ષ સરપંચ પદ સંભાળ્યા બાદ તારીખ ચાર ચાર બે હજાર પચીસમાં દશરથલાલ ઈસોલાલ ઠક્કર તેમની વિરુદ્ધ અવિશ્વાસ દરખાસ્ત થતા તેમને સરપંચ પદેથી સસ્પેન્ડ કરવામાં આવતા દશરથલાલ ઠક્કરે ગુજરાત હાઈકોર્ટમાં ન્યાય માટે અપીલ દાખલ કરતા તેમની તરફ હાઈકોર્ટે દશરથલાલ ઠક્કર તરફ ચુકાદો આવતા તારીખ ત્રણ દસ બે હજાર પચીસ ના રોજ તાણા ગ્રામ પંચાયતમાં સરપંચ પદનો હુકમ કરવામાં આવતા આજનો તારીખ ચૌદ દસ બે હજાર પચીસ મંગળવારના રોજ તાલુકા વિકાસ અધિકારી પાસેથી સરપંચ પદનો ઓર્ડર મેળવી બાર ઓગણ ચાલીસ મિનિટે તાણા ચામુંડા માતાજીના દર્શન કરી વિજય શુભ મુહૂર્તે સાસરી તેજભાઈ પંચોળીના મુખારવિંદે મંત્રોચ્ચારથી પૂજન કરી સરપંચ પદનો ચાર્જ સંભાળ્યો હતો આ પ્રસંગે સમગ્ર તાણા નગરજનો ઉપસ્થિત રહી પંચાયત સરપંચ પદે તારીખ ઓગણીસ એક બે હાજર ના રોજ બિરાજમાન થયો હતો ત્રણ વર્ષ જેવો મેં પંચાયત શાસન કર્યું ત્રણ વર્ષ બાદ તારીખ ચાર ચાર બે ના રોજ અવિશ્વાસ દરખાસ્ત દાખલ થયેલ

તાલુકા વિકાસ અધિકારી ના આજે શપથ લઈ અને પંચાયત માં હાજરી આપી અને ચાર્જ સંભાળ્યો છે